નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ સોળ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓનો ખેડૂત મિત્રોને હરરાજી દરમિયાન કેવો ભાવ મળ્યો છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે બારસો પંચાવનથી ચૌદસો ત્રેપન રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો સાઠ મણની. જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજારથી પાંચ હજાર છસો છોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે આઠ હજાર પાંચસો એકતાલીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી સોળસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે તેર હજાર આઠસો બેતાલીસ મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને સાત રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર આઠસો ત્રેસઠ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી પાંચસો બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો તોતેર મણની. તલનો ભાવ રહ્યો છે ત્રેવીસોથી સત્યાવીસો એંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે તેરસો પંદર મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો ચાલીસથી તેરસો ને ચુમ્માલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચસો પંચોતેર મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી પંદરસો સિત્તેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સોળસો ને આઠ મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો દસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો પાંચ મણની. પછી સવાનો ભાવ રહ્યો છે તેરસો રૂપિયાથી સત્તરસો ને ચાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે વીસ મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજાર પંચોતેરથી એક હજાર એંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે નેવું મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો બેતાલીસથી અગિયારસો ને એંસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચારસો ને બેતાલીસ મણની. તો મિત્રો, આ હતો આજનો એટલે કે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.